નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં સાત આઠ દિવસમાં વિહાવાની છે. ગયા વેતરના દૂધની વાત કરીએ આપણે તો ગયા વેતરમાં ભેંસને આઠથી નવ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ગામની વાત કરીએ આપણે તો ગામ નાના આકડિયા, તાલુકો જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા કિંમતની વાત કરીએ આપણે તો કિંમત આપ ફોન દ્વારા જાણી શકશો એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ જાફરાબાદી નસલની ભેંસ છે. હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાઈ ગઈ છે. ગામની વાત કરીએ આપણે તો ગામ સુત્રાપાડા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ વીસ હજાર રૂપિયા રાખેલી છે. જો પશુપાલક મિત્રો, તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેની જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ ઉપર પ્રસિદ્ધ કરવા માંગતા હોય, જાહેરાત મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી શકો છો, જેની જાહેરાત એકથી બે દિવસમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. એક આપના પશુનો વીડિયો, આપનું ગામ, તાલુકો, જિલ્લો તથા વેતર અને દૂધ અને કિંમત, આટલી માહિતી વોટ્સઅપ દ્વારા મોકલી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાસી. ગામની વાત કરીએ આપણે તો ગામ લુવારા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી ભેંસના નવા વિડીયોના અપડેટ તમને સમય સમય પર મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પંદર દિવસની કાચી છે, ચોથું વેતર વિહાસી. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ જામવાડી, તાલુકો જામજોધપુર તથા જિલ્લો જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોના ક્લિપના એન્ડમાં જોઈ શકશો.
જો તમને વિડીયો ઉપયોગી થાય તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર અન્ય પશુપાલક મિત્રો સુધી કરો, જેનાથી વધારે પશુપાલક મિત્રોને ભેંસના ખરીદ વેચાણના વિડીયો મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલી છે તાજી. ગયા વેતરના દૂધની વાત કરીએ આપણે ભેંસના, તો ગયા વેતરમાં આઠથી નવ લીટર ભેંસને દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ બાદનપુર, તાલુકો કુંકાવાવ, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.